ભચાઉ તાલુકાના જૂના કટારીયા મધ્યે પીર સૈયદ સુલતાન શાહ બાપુના ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભચાઉ તાલુકાના જૂના કટારીયા મધ્યે પીર સૈયદ સુલતાન શાહ બાપુનો ઉર્સ ઉજવાયો હતો. તારીખ 17/4/2019 અને બુધવારના સાંજે 4 કલાકે ચાદર ચઢાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ હિન્દુ મુસ્લિમ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે 10 વાગે હાસમી મિયા દ્વારા તકરીર ફરમાવવામાં આવી હતી. સ્નેહ મિલનનો મુખ્ય હેતુ તો ભાઈચારો જળવાઈ રહે અને હિન્દુ મુસ્લિમની એકતામાં વધારો થાય અને જન જન સુધી આ સંદેશ પહોંચે તેવા હેતુસર આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનની અંદર પૂર્વ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અવિનાશભાઈ જોશી, મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમા રાયમા, રાપરથી સૈયદ અનવરશાહ બાપુ, બચુભાઈ આરેઠિયા, જૂના કટારિયા સરપંચ અશોકભાઈ પટેલ, જૂના કટારિયા પૂર્વ સરપંચ અને ભીખાભાઈ રબારી, અગરભાઈ નુરાણી, માંડવીથી ગુલામ હસેન અંસારી, ડોક્ટર હુસેન અંસારી ત્રાયા, હાજી સિદ્દીકભાઈ ત્રાયા, હાજી ખાન મહમદભાઈ રાયમા, અબ્દુલ રાયમા, રમજાનભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પીર સૈયદ તાજ મહમદ બાપુ અને નાની ચિરઈના મુસ્લિમ સમાજના પ્રમુખ લતીફ બાપુએ કર્યું હતું. Story by Vinod Sadhu, Bhachau.
પડસલા પીરના મેળાના દિવસે ને આજે જે આયોજન કર્યું છે બાપુએ, તે ખરેખર કોમી એકતા અને સમાજ માટે ઘણું ફાયદાકારક છે, કારણ કે બધી સમાજને એકતા જાળવવાની આજની પરિસ્થિતિમાં બહુ જરૂરી છે એવું હું માનું છું. અને સરપંચ તરીકે આ ગામનો વિકાસ જેમ થાય છે એ બધાના સાથ સહકારથી વિકાસ જે થઈ રહ્યો છે, એ બધાના સાથ સહકારથી વિકાસ થઈ રહ્યો છે. અને 5 વર્ષની અંદર આ શું છે, આ ગામની અંદર સૌથી વધારે તીર્થને અમે મહત્ત્વ આપીએ છીએ. જેમ પડસલા પીર છે, જેમ કાયણાની માતાજી છે, જેમ રાવરિયાના માતાજી છે, જેમ ભાવેશ્વર છે, જેમ જૈન તીર્થ છે. એટલે અમે બધાને મહત્ત્વ આપીને આ ગામને એક રૂડું અને રળિયામણું બનાવવા માંગીએ છીએ. અને કોમી એકતા તો અમને ખબર જ છે કે બાપુ છે ત્યાં સુધી કોઈ અમને કોઈ પ્રોબ્લેમ નથી અને બાપુનો સાથ સહકાર અમને ખૂબ મળે છે.
અમારે તો જૂના કટારિયાની જો વાત કરીએ તો વર્ષોથી અમારી એકતા છે જ. આજે જે ઉર્સ ઉજવી છે સુલતાન સાહેબ પીર સૈયદ, જ્યારે એ પડલસા પીરની ગાદી નસીન હતા ત્યારે, અને પડલસા પીરનો ઉર્સ જે ભાદરવા સુદ પાંચમના મનાવવામાં આવે છે એ પણ અમારા ગામના વડીલ એવા નાનજી પટેલ દ્વારા આયોજન કરવામાં આવેલું અને એ ઋષિ પાંચમને વખતે ભાદરવા સુદ પાંચમનો એ મેળો રાખવામાં આવેલો. ત્યારે ગામના તમામ જ્ઞાતિના આગેવાનો અહીંયા હાજર રહેતા અને એ એકતાનું પ્રતીક હતું. તો આજે જે તાજબાપુએ આયોજન કર્યું છે ખરેખર સરાહનીય છે. આજની વર્તમાન પરિસ્થિતિની અંદર અત્યારે આપણે જાણીએ છીએ કે પરિસ્થિતિ બહુ ખરાબ છે, છતાં આ બધાને એક મંચ ઉપર લાવવા માટે જે મહેનત કરી છે અને જે જેહાદ કરી છે એ બદલ હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું એમનો અને એમને ધન્યવાદને પાત્ર ગણું છું.
આજે વાગડ પંથકમાં, વાગડમાં આવેલ ભચાઉ તાલુકામાં કટારિયા ગામે જે હિન્દુ મુસ્લિમ એકતા સંમેલનનું આયોજન રાખવામાં આવેલ છે, એના વિશે વધુ ન કહેતા બે શબ્દોમાં વાત કરીશ. આજના દોરમાં જોઈએ તો અમુક એવા અસામાજિક તત્વો જે ખોટી રીતે માણસોને ગેરમાર્ગે દોરતા હોય છે. આજની તારીખમાં ખરેખર આવા મોટા આયોજન થાય અને હિન્દુ મુસ્લિમ એકતા થકી જે પણ માણસોની અંદર ગેરસમજ છે એ ગેરસમજને દૂર કરી અને પૈગંબર સાહેબના સંદેશો કે કોઈ પણ ધર્મના મહાપુરુષો એમના સંદેશો માણસો સુધી પહોંચે, બસ એવા આપણે આ કાર્ય એટલા માટે આપણે રાખ્યું છે કે માણસોની અંદર ગેરસમજ દૂર થાય અને એકતાનો માહોલ બને, ભાઈચારો.
જૂના કટારિયા ખાતે હિન્દુ મુસ્લિમનું સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જે પીર પડલશાહ પાગારાના ગાદી નસીન સૈયદ તાજ મોહમ્મદ બાપુની ખાસ મહેનતથી ને એમના એક વિચારોથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યું અને એક જ સ્તરે એક જ મંડપ નીચે હિન્દુ મુસ્લિમના આગેવાનો, રાજકીય આગેવાનો બધા એકત્રિત થાય ને ત્યાંથી એક સંદેશ જાય ભાઈચારાનો, તે હેતુસર આ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. અમારા દાદા પરદાદા અમને એક સૂચન કરીને ગયા છે તે હેતુથી કે દરગાહો શરીફથી જે પણ દરગાહો હિન્દુ આવે ચાહે મુસ્લિમ આવે, બધાની ફરિયાદો પીર સાહેબો સાંભળતા હોય છે, વલી અલ્લાહ સાંભળતા હોય છે. તે હેતુસર આ કાર્યક્રમ રાખવામાં આવ્યું. એક સૈયદ સાદાતના નાતે અમારો એક ફરજ બને છે કે ઇન્સાનિયત, ભાઈચારો, હિન્દુ મુસ્લિમની એકતા જાળવી રાખવી, એને આગળ વધારવું તે અમારા પૂર્વજનોએ આપેલ જ છે વિરાસતમાં, ને એ કામને તાજ મામૂન બાપુ જૂના કટારિયાવાળા આગળ વધાર્યું. જૂના કટારિયા ખાતે ઉર્સનો પ્રોગ્રામ હતો, શ્રી સુલતાન શાહ બાપુનો ઉર્સ હતો, તે કવાલીનો તકરીરનો પ્રોગ્રામ હતો. પીર સૈયદ હાસમી મિયા બાપુનો રાતે તકરીરનો પ્રોગ્રામ હતો. એનાથી પહેલાં સાંજે 5 વાગે હિન્દુ મુસ્લિમનું સ્નેહમિલન રાખ્યું, બધાએ ભાઈચારોથી આવ્યા. તકરીર ઇસ્લામિક હોવાના હેતુસર એક હિન્દુ મુસ્લિમનું સ્નેહમિલન રાખ્યું. હિન્દુ ભાઈઓ પણ આવે ઉર્સમાં ને એક પડલશાહ બાપુ પીર સાહેબના દર્શન, એના આશીર્વાદ લે અને આપણી એકતા ને ભાઈચારાને એક નવું રૂપરેખા આપે તે હેતુસર આ કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને કોઈ પણ રાજકીય કે કોઈ પણ ને લેવા દેવા હેતુસર હતું જ નહીં. એક હિન્દુ મુસ્લિમનું સ્નેહ મિલન, બે સમાજના લોકો એકત્રિત થાય, બે સમાજના લોકો આગેવાનો એક જ સ્થળે બેસે ને એક ભાઈચારાનો, એકતાનો સંદેશ આપે તે હેતુસર આ કાર્યક્રમ રાખવામાં.
કાલે તારીખ 17/4 બુધવારના રોજ જૂના કટારિયા પીર પડેલસા પાગારા દરગાહની ગ્રાઉન્ડમાં જે સુલતાન શાહ બાપુના ઉર્સ નિમિત્તે એક ઉર્સના મોકા ઉપર હિન્દુ મુસ્લિમ એકતાનું સ્નેહમિલન રાખવામાં આવ્યું હતું. અને ખાસ કરીને જે આ સ્નેહમિલનનું હેતુ હતું એની અંદર આપણે સમાજને દેખાડ્યું કે આજે એક ધર્મની જગ્યા ઉપર અને ધર્મના એક સ્ટેજ ઉપર આપણે દુનિયાવાળાને દેખાડ્યું કે જો આ એક ધર્મનું સ્ટેજ છે અને આ સ્ટેજ ઉપર હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો સાથે મળી અને રહ્યા હતા અને બધાએ પોતાના વક્તવ્ય બયાન કર્યા હતા અને પોતે બધાએ આગેવાનોએ એકતાના પેગામ પણ આપ્યા હતા. ખરેખર જે અમારો ઇસ્લામ છે, ઇસ્લામ અમારા મોહમ્મદ પૈગંબર સાહેબે કીધું કે તમે તમારા દેશથી મોહબ્બત કરો એ અડધું ઈમાન છે. કેમ કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કીધું કે દેશથી વફાદારી કરવી એ તમારું ઈમાન છે. તો અમારું ઇસ્લામ ભૂખાને ખવડાવવાનું નામ છે. અમારા હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ત્યાં સુધી કીધું કે તમારો પડોશી ભૂખો હોય તો એને તમે પહેલાં ખવડાવો, એને તમે પહેલી મદદ કરો, પહેલી નેકી અહીંયાથી શરૂઆત કરો. કીધું કે હુઝુર એ કયા મઝહબનો હોવો જોઈએ? તો ત્યારે હુઝુરે ફરમાયું કે એ ગમે એ મઝહબનો હોય, અગર તમારે નેકીની શરૂઆત કરવી હોય તમારા પડોશીથી કરો. એ પડોશી ગેર મુસ્લિમ હોય, હિન્દુ હોય, શીખ હોય કે કોઈ પણ જ્ઞાતિનો હોય, તો સૌથી પહેલાં તમે એનાથી આપણે નેકીની શરૂઆત કરો. જેમ કે આપણા કચ્છની અંદર જેવી રીતના હાજી પીરનું નામ છે, આખા વિશ્વની અંદર હાજી પીરને માણસો નામથી ઓળખે છે અને એપ્રિલ મહિનામાં, ચૈત્ર મહિનામાં એમનો ઉરસ થાય છે. તમે એની તારીખ પડો, તમે એનો ઇતિહાસ પડો તો તમને એ જોવા મળશે કે એ હાજી પીર કચ્છના શહેનશાહ એક નારીની ગાયો માટે અને જ્યારે ડાકુઓ એ ઓરતની ગાયો લઈ ગયા ત્યારે પોતે એ ગાયો બચાવવા માટે લડાઈ કરી અને એ ગાયો બચાવવાની લડાઈમાં પોતાનું બલિદાન આપ્યું અને પોતે શહીદ થઈ ગયા છે. જેમ કે કટારિયા પીર પડેલ શાહ પાગારાની તમે તારીખ પડો તો આજથી ઘણા વર્ષો પહેલાં બારવટિયા જ્યારે આ ગામમાં આવ્યા અને જ્યારે પોતાનું બારવટિયાએ આ ગામ ભાંગવાની કોશિશ કરી તો આ જ દરગાહ ઉપર, પીર પાગારાની દરગાહ ઉપર જ્યારે એમણે નારિયેલ વધેર્યા તો બધાએ નારિયેલ ખોરા નીકળ્યા અને પડેલ સાહેબ બાપુ એ વખતે પણ પોતાનું સાથ દેખાયું અને માફી માગીને જતા રહ્યા. બસ આ સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવાનો અને આ ઉરસ ઉજવવાનો મેન મકસદ એ જ છે કે આપણા જૂના થી આજે એક પેગામ જાય પૂરે કચ્છની અંદર, પૂરા ગુજરાતની અંદર, પૂરી દુનિયામાં એક પેગામ જાય અને લોકોને ખબર પણ પડે કે નહીં, કચ્છની અંદર આજ પણ હિન્દુ મુસ્લિમની એકતા જિંદા છે અને એકતા એવી કાયમ રહે એવી હંમેશા અમારી દુઆ રહેશે. અને રાત્રે હાસમી મિયા તકરીરમાં પણ એમણે જણાવ્યું કે ખરેખર એકતા અને જે એકતા અને માનવતા છે એ જ મોટો ધર્મ છે. કેમ કે સૌથી આપણે હિન્દુ અને મુસ્લિમ તો પછી છીએ, સૌથી પહેલાં આપણે ઇન્સાન છીએ. અત્યારે આપણે બ્લડની જરૂરત પડે છે તો હિન્દુ હોય કે મુસલમાન હોય, જ્યારે બ્લડ લેવા જાય ત્યારે બ્લડ કોનું છે? કેમ કે જે ઉપરવાળે બ્લડની અંદર ફરક નથી કર્યું. તો આ પેગામ એટલા માટે આપણે દઈએ છીએ કે જે અસામાજિક તત્વો છે એ આ સમજી લે કે જ્યારે ઉપરવાળાએ હિન્દુ મુસ્લિમમાં ભેદભાવ નથી રાખ્યો, બધાયની બોડીની અંદર સેમ જે પ્રકરણો આપ્યા છે, તો અત્યારે જે આ લોકો જે હિન્દુ મુસ્લિમની એકતા તોડવા માંગે છે એના માટે મુંહતોડ જવાબ અને એક આ પેગામ જાય કે જૂના કટારિયાની અંદર હિન્દુ મુસ્લિમ મળીને એકતાનું સ્નેહ મિલન રાખ્યું. અને ખરેખર જેટલા લોકો આ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા, નામનું ઘણું લિસ્ટ છે, પણ હું એટલું કહીશ કે જેટલા પણ લોકો જૂના કટારિયા મધ્યે જે સ્નેહ મિલનમાં હાજરી આપી એમનું હું દિલથી સ્વાગત કરું છું અને અભિનંદન કરું છું. જય હિન્દ, જય ભારત.
કચ્છ અને કોમી એકતા એક વર્ષો જૂનો નાતો છે. કચ્છની અંદર તો આપ તમે જુઓ કે સમગ્ર હિન્દુસ્તાનની અંદર અગર કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો અગર આપવો હોય તો આપણે કચ્છમાંથી આપી શકીએ. આ એ જ કચ્છ છે જ્યાં હિન્દુઓએ અને મુસ્લિમોએ એકબીજા માટે કુરબાની આપી છે. આજે પણ તમે રણકાંધીએ જુઓ કે હાજીપીર વલીની દરગાહ આવેલી છે, જે દરગાહ હાજીપીરે પોતાની જાતની કુરબાની એક વિધવાની ગાય બચાવવા માટે થઈને આપી હતી. અને બીજી બાજુ કચ્છની કુળદેવી આશાપુરા માતાજીએ આજે પણ આરતી થાય છે તો એ આરતીમાં નોબત વગાડનાર છે એ મુસ્લિમ પરિવાર, લંઘા પરિવાર છે. આવી કચ્છની કોમી એકતા છે. અને આજે કટારિયા મધ્યે જ્યારે શહીદ સુલતાન શાહ બાપુના ઉર્સ પ્રસંગે તાજ બાપુ અને એમના તમામ સભ્યોએ જે આ કોમી એકતાનું સંમેલનનું આયોજન કર્યું છે, ખરેખર અભિનંદન અને મુબારકને પાત્ર છે કે આજે દુનિયામાં આપણે જોઈએ છીએ કે હમણાં નફરતનું વાતાવરણ ઘણું થઈ ગયું છે. ભાઈ ભાઈ વચ્ચે દુશ્મનાવટ, ક્યાંક ને ક્યાંક અમુક રાજકીય પાર્ટીઓ પોતાની ઈચ્છા શક્તિ કે પોતાની જે મતલબી વૃત્તિ સંતોષવા માટે થઈ અને જ્યારે હિન્દુ અને મુસ્લિમનું રાજકારણ કરી છે ત્યારે આ કોમી એકતા સંમેલન એ કચ્છની કોમી એકતાની જડોને વધુ મજબૂત કરશે. અને આવનારા સમયમાં પણ હું અહીંથી સંદેશો આપીશ કે જેમ અગાઉ કચ્છની અંદર જેવી રીતે કુરબાનીઓ આપી અને એકબીજા સામે પૂરક બની અને હિન્દુ અને મુસ્લિમ રહ્યા છે, આજે પણ કચ્છની અંદર હિન્દુનો હ અને મુસ્લિમનો મ હમ બની અને આપણે સૌ સાથે રહીએ અને કચ્છની જે કોમી એકતા છે વધુ મજબૂત બનીએ, એ જ આજના પ્રસંગનો પેગામ છે.
માંડવી શહેરનું સૌથી મોટામાં મોટું શોરૂમ, જેમાં આપને મળી રહેશે બ્રાન્ડેડ કંપનીઓની ફૂલ રેન્જમાં હાઈ ક્વોલિટીનો વિશાળ ખજાનો. ગ્રાહકોનો વિશ્વાસ ધરાવીને ઊંચી ઉડાન ભરનાર શ્રી સ્વામિનારાયણ બિલ્ડિંગ મટીરિયલ્સમાં glass tiles, vitrified tiles, CP fitting, bathroom fitting, Astral PVC pipe fitting, sanitaryware જેવી અનેક વેરાયટીઓ અમારે અહીંથી વ્યાજબી ભાવે મળે છે. તો એકવાર અમારી અવશ્ય મુલાકાત લો. ગ્રાહકનો વિશ્વાસ એ જ અમારી ઉપલબ્ધિ છે. ભુજ માંડવી નેશનલ હાઈવે, એસઆર પંપની પાસે, માંડવી, કચ્છ. ગોવિંદભાઈ પટેલ, 9408824954. મણિયારભાઈ, 99790 20416.
અરે, આ કુર્તીનો શું ભાવ?
159, madam.
અને આ શર્ટ?
159.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ 159 જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર 159 રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.